હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું એકદમ પોચા રૂ જેવા અને એકદમ સોફ્ટ દૂધીના મુઠીયા. આ મુઠીયા ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. તો ચાલો હવે રેસીપી શરૂ કરીએ. તો મુઠીયા બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં પાંચસો ગ્રામ જેટલી દૂધી લીધી છે અને આપણે એક પહેલાં સાઈડમાં રાખીશું અને આપણે પહેલાં એક મસાલો તૈયાર કરીશું. તેના માટે મેં અહીંયા લીલા મરચાં, ધાણા જીરું અને લસણની કળી લીધી છે અને આપણે ખાયણીમાં ખાંડી અને એકદમ સારી રીતે એવી પેસ્ટ તૈયાર કરી લઈશું. અને હવે આપણે દૂધીને આ રીતે સાલ ઉતારી લેવાની છે. તો આ રીતે આપણે બે દૂધીની સાલને ઉતારી અને એકદમ સારી રીતે ક્લીન કરી લઈશું અને આ રીતે સીણીની મદદથી તેને સીણી અને તેને એકદમ સરસ સીણ પાડી લઈશું. તો આ રીતે આપણે સીણીની મદદથી બંને દૂધીની છાલે પાડીને તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો કે આપણી દૂધીની સીણ એકદમ તૈયાર છે. તો હવે આપણે મુઠીયા બનાવવા માટે આ રીતે ઘઉંનો કરકરો લોટ મેં લીધો છે, તેને આપણે આ રીતે ચારીને એકદમ ક્લીન કરી લઈશું, જેથી કરીને આપણા મુઠીયા એકદમ સારા એવા બને એટલા માટે. તો આ રીતે આપણે બધા જ લોટને સારી રીતે ચાળી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણે આ રીતે મીડિયમ કકરો લોટ લેવાનો છે ઘઉંનો. તો મેં બધા જ લોટને આ રીતે ચાળી અને આ રીતે ક્લીન કરી લીધો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો મસાલામાં મેં અહીંયા ચાર ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યો છે. આપણે તેમાં મરચાંનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, કારણ કે મુઠીયા આપણા થોડા તીખા હોય તો ખાવામાં ખૂબ જ મજા આવે છે. અને હવે આપણે જે તૈયાર કરીને રાખી છે લીલા મરચાં અને લસણની પેસ્ટ, તે આપણે તેમાં એડ કરી દઈશું. તો આપણે આ રીતે બધી જ પેસ્ટ તેમાં એડ કરી દઈશું અને હવે આપણે તેમાં હળદર એડ કરીશું. હળદર આપણે થોડી વધારે એડ કરવાની, તેથી કરીને તેનો કલર એકદમ સરસ આવે એટલા માટે. તો મેં અહીંયા બે ચમચી જેટલી હળદરને એડ કરી છે. અને હવે આપણે ચપટી અજમો લઈશું અને તેને આ રીતે હાથેથી ક્રશ કરી અને તેમાં આપણે એડ કરી દઈશું. તો અજમો મેં અહીંયા એડ કરી દીધો છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે તેમાં મોણ માટે એક ડાંકલી જેટલું આપણે તેલ એડ કરીશું. આ રીતે મોણમાં તેલ એડ કરવાથી આપણા મુઠીયા એકદમ સોફ્ટ તૈયાર થાય છે એટલા માટે. અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખવાનું. મીઠું આપણે થોડું ચડિયાતું નાખવાનું છે, જેથી કરીને આપણા મુઠિયાનો સ્વાદ એકદમ સરસ આવે એટલા માટે. અને હવે આપણે આ બધા જ મસાલાને લોટ સાથે સારી રીતે મિક્સ કરીશું. આ રીતે બધા જ મસાલાને લોટ સાથે મિક્સ કરવાથી તેમાં આપણા મસાલાનું ફ્લેવર આવી જાય છે અને તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. તો આ રીતે મેં બધા જ લોટને સારી રીતે મિક્સ કરી લીધો છે. તો હવે આપણે જે શેણીને રાખી છે દૂધી, તે આપણે તેમાં એડ કરી દઈશું. આ રીતે આપણે બધી જ દૂધી તેમાં એડ કરી લેવાની છે અને હવે આપણે આ દૂધીને પણ આપણે લોટ સાથે સારી રીતે મિક્સ કરીશું. આપણે પહેલાં પાણી એડ નથી કરવાનું. આ રીતે પહેલાં આપણે દૂધીને લોટ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું એટલે આપણો થોડો એવો લોટ બંધાઈને રેડી થઈ જશે. તો આ રીતે મેં બધી જ દૂધીને લોટ સાથે સારી રીતે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને તેનો આપણે એકદમ સરસ મીડિયમ લોટ બાંધી લઈશું. આપણે બહુ લોટ ઢીલો નથી બાંધવાનો, આપણે લોટને થોડો કઠણ જ બાંધવાનો છે, કારણ કે આપણા દૂધીમાં પણ લોટનું પાણીનું પ્રમાણ હોય છે એટલે તે ઢીલું થઈ જશે એટલા માટે. તો આ રીતે મેં લોટને બાંધીને તૈયાર કરી લીધો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એમાં એક ડાંકલી જેટલું તેલ એડ કરી અને લોટને સારી રીતે મસળી લઈશું. આ રીતે તેલ એડ કરી અને લોટને મસળવાથી આપણા મુઠિયા ચોંટતા નથી એટલા માટે. આ રીતે આપણે લોટને સારી રીતે મસળી અને સારી રીતે તૈયાર કરી અને આપણે તેને બાંધી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે મેં લોટને સારી રીતે તેલમાં મસળી અને બાંધીને તૈયાર કરી લીધો છે. તો હવે મુઠિયાને બાફવા માટે મેં અહીંયા એક તપેલું લીધું છે, તેના ઉપર આ રીતે આપણે કાણાવાળો ચાયણો રાખી દઈશું અને તેમાં આપણે પાણી લઈ લીધું છે. તો હવે આપણે આ રીતે એક લોટનો લુવો લઈ અને આ રીતે તેને મુઠિયાનો શેપ આપી દેવાનો છે આ રીતે. અને આ રીતે ગમે તે પાટલા ઉપર આપણે તેને સારી રીતે વણી અને થોડું પતલું કરી લેવાનું છે. તો આ રીતે આપણે બધા જ મુઠિયાને વણી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે મુઠ્ઠિયું એકદમ આ રીતે પતલું જ વણવાનું. હજુ આપણે તેને બાફીશું એટલે તે થોડું સાઈઝમાં ફૂલશે એટલા માટે. તો આ રીતે આપણે મુઠિયાને સારી રીતે વણી લઈશું. તમે જોઈ શકો છો કે મુઠિયાને મેં અહીંયા વણી લીધું છે અને આ રીતે આપણે જે ચાયણો લીધો છે તેમાં આ રીતે આપણે તેને ગોઠવી લેવાના છે. પહેલાં મેં આ રીતે એક લેયર ગોઠવી છે, પછી આપણે તેને આ રીતે તેના ઉપર આ રીતે બીજી લેયર પણ ગોઠવી લેવાની છે. તો આ રીતે મેં બધા જ મુઠિયાને તૈયાર કરી અને આ રીતે ઉપરા ઉપરી તેના ઉપર સારી રીતે ગોઠવી લીધા છે. અને હવે આને આપણે ઢાંકી અને અડધા કલાક જેવું આપણે તેને બાફા દઈશું. આપણે તેને આ રીતે અડધા કલાક જેવું બફાવા દઈશું. તો અડધો કલાક જેવું થઈ ગયું છે અને આપણા મુઠિયા આપણે આ રીતે સારી રીતે બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો તે સાઈઝમાં ફૂલીને ડબલ થઈ ગયા છે. તો આ રીતે ચક્કાની મદદથી જોઈએ તો તે સારી રીતે બફાઈ ગયા છે, તે હાથે પણ ચોંટતા નથી એટલા માટે. તો આ રીતે આપણે તેને ઠંડા કરી લેવાના છે. બધા જ મુઠિયાને આ રીતે કાઢી અને ઠંડા કરી લઈશું અને આ રીતે આપણે તેના નાના નાના પીસમાં આપણે આ રીતે મુઠિયાને કટ કરી લેવાના છે. તો આ રીતે મેં બધા જ મુઠિયાને પહેલાં કટ કરી લીધા છે. તમે જોઈ શકો છો કે આપણા મુઠિયા સારા એવા કટ થઈ જાય છે અને તે સારી રીતે કૂક પણ થઈ ગયા છે. તો તમને એક મુઠ્ઠિયું હું બતાવું તો આ રીતે એકદમ સરસ સોફ્ટ સોફ્ટ આપણું મુઠ્ઠિયું તૈયાર થયું છે. તો હવે આપણે તેનો વઘાર કરી લઈએ. તો વઘાર કરવા માટે મેં અહીંયા પાંચથી છ મોટી ડાંકલી જેટલું આપણે તેલ લેવાનું છે. મુઠિયામાં વઘાર કરતી વખતે તેલ થોડું વધારે લેવાનું અને તેલ આપણું થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ નાખવાની અને રાઈ આપણે થોડી વધારે હોય તો મુઠિયા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આપણે રાઈને સારી રીતે ફૂટી જવા દઈશું. તો તમે જોઈ શકો છો કે રાઈ આપણી સારી રીતે ફૂટી ગઈ છે. તો હવે આપણે તેમાં મીઠી લીમડાના પાન એડ કરી દઈશું અને હવે આપણે જે કટ કરીને રાખ્યા છે મુઠિયા બધા જ તે આપણે તેમાં એડ કરી દઈશું. તો આ રીતે આપણે બધા જ મુઠીયા તેમાં એડ કરી દેવાના છે. તો મેં બધા જ મુઠીયા તેમાં એડ કરી દીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે આ રીતે બધા જ મુઠિયાને સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે મેં આ રીતે બધા જ મુઠિયાને સારી રીતે મિક્સ કરી લીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં બે ચમચી જેટલું લાલ મરચું પાવડર આપણે આ રીતે ઉપરથી નાખીશું, જેથી કરીને તેનો ખાવામાં ખૂબ જ ટેસ્ટી સ્વાદ આવે એટલા માટે. અને હવે આપણે તેમાં હિંગ નાખીશું. હિંગ આ રીતે ઉપરથી નાખવાથી હિંગનું એકદમ સરસ ફ્લેવર આપણા મુઠિયામાં આવી જાય છે એટલા માટે. અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું અને આને આપણે એક જ મિનિટ જેવું આપણે આને કૂક કરવાના છે, કારણ કે આપણા મુઠિયા એકદમ સારી રીતે કૂક થયેલા છે એટલે આ રીતે આપણે બધા મસાલા કૂક થઈ જાય એટલા માટે આપણે આ રીતે એક મિનિટ આને હલાવતા જઈ અને કૂક કરી લેવાના છે. તો આપણા મુઠિયા બનીને તૈયાર છે. તેના ઉપરથી આપણે આ રીતે કોથમીરના પાન એડ કરી દઈશું છેલ્લે. અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો ને કે જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા મુઠિયા બનીને તૈયાર થયા છે. તો ચાલો હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણા મુઠિયા એકદમ સારી રીતે સોફ્ટ અને તે એકદમ ખાવામાં ટેસ્ટી તૈયાર થયા છે. એકદમ સરસ છૂટા છૂટા આપણા મુઠિયા બનીને તૈયાર થયા છે. તો આને જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા મુઠિયા બનીને તૈયાર થયા છે. તો દોસ્તો, આપણા મુઠિયા તૈયાર છે. તો તૈયાર છે આપણા દૂધીના એકદમ સોફ્ટ મુઠિયા.